ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ બધાને. તો તમે બધા કેમ છો? હો કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે ગાઈસ. તો અત્યારે બહુ લેટ થઈ ગયું છે, તો મેં છતાં વિડીયો બનાવ્યો છે, કારણ કે વાગી ગયા છે આપણે સાડા અગિયાર. તો તો ચાલ્યા કરે. ગુડ મોર્નિંગ તો બાર વાગ્યા સુધી ચાલે, પછી ગુડ આફ્ટરનૂન હોય. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે જો રેડી થઈ ગયા છે અને આપણે જવાનું છે. આજે મેલડીમાંનો તાવો છે, એટલે આપણે તાવામાં જવાનું છે મોસીહરના મેલડીમાં એ. તો આપણે હવે દિનેશ હાટું રસોઈ બનાવી નાખીએ, પછી આપણે મારે એકને જવાનું છે, કારણ કે દિનેશને કાંઈ રજા આપી નથી સાહેબે સાહેબે એટલે કે એના શેઠે રજા આપતા નથી, એટલા માટે એ કાંઈ આવવાના નથી અને મારે એકલીને જવાના છે. તો મિત્રો કાંઈ નહીં, તો હું હવે બનાવી નાખું રસોઈ, ઓકે? તો મિત્રો આપણે જો હવે દિનેશ હાટું જમવાનું કરી નાખ્યું છે રેડી. હવે આપણે જવાનું છે મેલડીમાંના દર્શન કરવા અને ત્યાં બહુ મસ્ત મંદિર છે, ત્યાં હું તમને બધી વ્લોગમાં જણાવીશ, તમને દર્શન પણ માતાજીના કરાવીશ. તો ત્યાં સુધી તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો મારા માસીનો ફોન આવી ગયો છે અને કીધું છે કે હાલ હવે નીકળ, આપણે હવે જવું છે. તો મિત્રો આપણે હવે જઈએ છીએ મેલડીમાં, એ મોસીહરના મેલડીમાં જઈએ છીએ. તો બધા બન્યા રહેજો, તો હું તમને બધાને મેલડીમાંના દર્શન કરાવી. તો હું જાઉં છું મેલડીમાં, ઓકે?
તો એને કીધું તો પૂજારી આવે, પૂજારી આવવાના તો
હું
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે? સારું ને? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બે દેખાવું જોઈએ.
ત્યાં ઊભી હતી, મને કે સોરે છે, પણ હું સોરે હાલે તો સોરે નતા, વળી પાછી હતી ને ત્યાં વહી ગયું, વળી અહીંયા આવું.
તો આપણે જો મેલડીમાંનો તાવો બની ગયો છે ને હાલો આવી જાઓ તમે બધા જ પ્રસાદી લેવા. બધા જો બેસી ગયા છે તાવામાં. બર્થડે ગર્લ છે. તો મિત્રો આપણે બપોરે તો તાવો ખાધો છે, તો અત્યારે પાછું આપણે તાવામાં પાછું જવાનું છે. અત્યારે જો બપોરે તો આપણે સાહેબ કાંઈ આવ્યા નહોતા તાવામાં, તો અત્યારે સાહેબ આવે છે, એટલે જો સાહેબ થાય છે રેડી. જો એન્ટ્રી પડે ને, બાકી પાછળ આવે છે લાઇટનો પ્રકાશ, એટલા માટે મોબાઈલ આમ રાખવો પડે આપણે. જો સાહેબ થઈ ગયા મસ્તમાં મસ્ત રેડી.
અને અમારે જવાનું છે હવે તાવામાં, તો અમે જઈએ છીએ તાવામાં. ઓકે ગાઈસ, અમારે જવું છે ને તાવામાં, તો દિનેશ કે પહેલાં આપણે કંઈક ઠંડુ ઠંડુ ખાઈ લઈએ. તો તરબૂચ છે આખું એમનું, અને જે ચમચી કરી કરીને ખાય છે, જો ચમચીથી આમ કાઢે છે અને ખાય છે. કેવી મજા આવે એવું કે વાહ ભાઈ.
એકદમ હો. મીઠું એટલું લાગે, ઠંડુ એટલું લાગે.
આપણે ફ્રીજમાં મૂકેલું હતું. અને સાહેબ છે ને અમારો વ્લોગ જોવે છે, કેવા વ્લોગ બનાવો ને જોવે છે. ચાલો ફટાફટ ખાઓ, જવું છે હો. જો ફટાફટ ખાય છે. તો ચાલો મિત્રો, આપણે હવે જઈએ તાવામાં. બહુ મસ્ત છે ગળું. આવી ગયા છીએ હવે તાવામાં. તો ચામુંડામાં છે, તમે બધા દર્શન કરો. જો તાવો બને છે બતાવું તમને.
મોબાઈલ મોબાઈલ કાંઈ ન દે, આ કાલે તારે રવાના.
હવે તો બધા પણ જાય છે.
એ કાંઈ પડી નથી, મૂકી પૂછડી આયલા નથી.
એ હાવ.
જો તાવો બનાવ.
કાંઈ જોઈ.
આ જગદીશ બાપુ છે. મેલડીમાંનો તાવો થઈ ગયો છે તૈયાર. આમાં છે બટેકાનું શાક, વેફર, સલાડ,
તાની તોય આવતી રહે, આપણે મારી દીકરી એક થાળી બે જાવ.
બધા ગયા છે.
સાપડી કેમ?
હા રે. આપણે હવે આવી ગયા છીએ તાવામાંથી ઘરે અને વાગી ગયા છે આપણે દસ. તો મિત્રો, આજનો આપણો વ્લોગ એટલો જ હતો. તો આજના મારા વ્લોગને આપણે આપીએ છીએ વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં એક નવા વ્લોગમાં અને એક મસ્ત મસ્ત સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોગલ. તો bye bye, like, share, subscribe.